દેશમાં બહુ ગાજેલા હિજાબ વિવાદ હવે બોર્ડની પરીક્ષામાં પહોંચ્યો છે. ધોરણ 10 બોર્ડ ગણિતની પરીક્ષામાં ચહેરા પરથી હિજાબ કઢાવતા વિવાદ સર્જાયો હતો. અંકલેશ્વરમાં બોર્ડની પરીક્ષામાં મુસ્લિમ સમાજની અંદાજે 20 વિદ્યાર્થીઓના ચહેરા પરથી હિજાબ કાઢવામાં આવતા વિવાદ સર્જાયો છે. આ મુદ્દે વાલીઓએ વિદ્યાર્થીનીઓ સાથે સ્કૂલ ખાતે પહોંચી ગેરવર્તનની ફરિયાદ કરી હતી. શાળાએ બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીનીઓના ચહેરા દેખાતા ન હોવાથી સુપરવાઇઝર દ્વારા નકાબ હટાવવાની સૂચના બાદ સર્જાયેલી વિવાદને પગલે વાલીઓ વિદ્યાર્થીનીઓ સાથે સ્કૂલ ખાતે દોડી આવ્યા હતા. વાલીઓએ જણાવ્યું હતું કે શાળાના આ પગલામાંથી બાળકીઓ બરાબર પરીક્ષા આપી શકી નથી, જેના પગલે ભારે ઉહાપોહ મચ્યો હતો. વાલી જણાવી રહ્યા હતા કે બાળકીઓ જાણે ગુનેગાર હોય તેવું વર્તન કરાયું હતું. આ સામે શિક્ષણ વિભાગ અને પોલીસને જાણ કરવામાં આવશે અને તપાસ માંગ કરવામાં આવી હતી. ઘટના અંગે ડીઈઓ કચેરી દ્વારા વિવાદ વધુ વકરે એ પૂર્વે શિક્ષણ વિભાગની તપાસમાં શાળાની કાર્યવાહી અયોગ્ય જણાતા ત્રણ સંચાલકોને બદલવામાં આવ્યા હતા. હિજાબ ન પહેરવા બોર્ડની કોઈ સૂચના નથી અને ફરિયાદી સાચા છે, અયોગ્ય વર્તન થયું છે તેમ જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું હતું. પોલીસમાં ફરિયાદ કરતી અરજી સ્વરૂપે ફરિયાદ સ્વીકારી હતી.
ધોરણ 10 અને 12ની બોર્ડની એક્ઝામ તારીખ 11/3થી શરૂ કરવામાં આવેલી છે સરકારશ્રી દ્વારા, જેનું એક કેન્દ્ર આપણને લાયન્સ સ્કૂલમાં બી આપવામાં આવેલું છે અને તેના DO office તરફથી નિમણૂક કરેલો સ્ટાફ અહીં સુપરવિઝન અને સ્થળ સંચાલક તરીકે કામ કરે છે. સંપૂર્ણ હુકમો DO ઓફિસના અધિકારીશ્રીઓ દ્વારા આપવામાં આવે છે ને એ જ પ્રમાણે સુપરવાઇઝર અને સ્થળ સંચાલકે કામગીરી કરવાની હોય છે. ગઈકાલે કંઈ પહેલા પેપરમાં ક્લાસરૂમની અંદર બાળકો સ્કાર્ફને પહેરીને બેઠેલા અને એનું વિડીયો રેકોર્ડિંગ જે સરકારમાં મોકલવાનું છે એમાં એમનું મોઢું દેખાતું ન હોય ને એમના તરફથી સ્થળ સંચાલકોને સૂચના આપવામાં આવેલી કે જ્યારે બાળકો એક્ઝામ દેતા હોય એટલા કલાક એમને સ્કાર્ફ કે કોઈ આવરણ મોઢું દેખાવામાં તકલીફ થતી હોય એવું હોય તો એ દૂર કરાવવા, જે માટે થઈ અને ગઈકાલના મેથ્સના પેપરમાં અમુક બાળકોએ આવી રીતે સ્કાર્ફને પહેરેલો, એમને ગેટ ઉપરથી તો ના પાડવામાં આવેલી કે આ તમે વ્યવસ્થિત જગ્યાએ રાખીને ક્લાસરૂમમાં બેસજો, છતાં અમુક બાળકો મળેલા નહીં હોય અથવા એમને ધ્યાનમાં નહીં હોય એટલે એ વિડીયોગ્રાફી કરતા, એટલે જોતા ઓપરેટરના ધ્યાનમાં આવતા એમણે સ્થળ સંચાલકનું ધ્યાન દોરેલું કે આ બે ચાર બાળકોએ હજી સ્કાર્ફ પહેરેલો છે. એટલે જે બે ચાર બાળકોએ સ્કાર્ફ પહેરેલો એમનો સ્થળ સંચાલકે જઈ અને સ્કાર્ફ પોતાની ઓફિસમાં રાખેલા અને જ્યારે સ્કૂલ છૂટી ત્યારે એમને તે પરત કરેલો. આ બાબત એમના વાલી એ લેખિતમાં જાણ કરતા અમે એમને આજે મળેલા, એમની વાત સાંભળેલી, પણ એમાં સ્કૂલ કે ટ્રસ્ટ કંઈ કરી શકે ના, કારણ કે આ સરકારશ્રી દ્વારા નિયુક્ત કરેલા અધિકારીઓની સૂચના મુજબ અમારે ચલાવવાનું હોય છે. એટલે અમે એમને કંઈ બી રજૂઆત હોય તો do office જવા માટે યોગ્ય માર્ગદર્શન આપેલ છે.
અંકલેશ્વરની લાયન્સ સ્કૂલમાં ગઈકાલે એક બનાવ બન્યો હતો, જેમાં જાણવા મળ્યું કે આચાર્યએ વિદ્યાર્થીનીઓને પરીક્ષા આપતી વખતે તેમનો હિજાબ ઉતારવાની ફરજ પાડી. આચાર્ય જોડે જ્યારે ટેલિફોનિક વાત થઈ ત્યારે એમણે એવું કીધું કે વિદ્યાર્થીનીઓની ઓળખ માટે એમણે આ કરેલું છે, પરંતુ બોર્ડની ગાઈડલાઇનમાં પહેરવેશ અંગે કોઈ પર્ટિક્યુલર સૂચના છે નહીં. ભદ્ર પોશાક પહેરીને વિદ્યાર્થી પરીક્ષા આપી શકે એવો નિયમ છે. એટલે સીસીટીવી ચકાસણી કરતાં મને ફરિયાદમાં તથ્ય જણાતા મેં શાળાના પરીક્ષાના સ્થળ સંચાલકને બદલવાની કાર્યવાહી શરૂ કરી દીધી છે.
જી, મારું નામ નવેદ અંજુ મલિક છે, અંકલેશ્વરથી છું. અમે આજે મોર્નિંગમાં Lions School of Ankleshwar, police station, collector કચેરી ભરૂચ અને education officer office Bharuch રજૂઆત કરી છે. ગઈકાલે જે 10thની એક્ઝામની પહેલાં લાયન્સ સ્કૂલના એક ગુજરાતી સેક્શનના પ્રિન્સિપલ દ્વારા જે ચેકિંગના નામ પર મુસ્લિમ છોકરીઓના ઓઢના, જે દુપટ્ટા કહેવાય, માથા પર પહેરેલા હોય, હિજાબ કહેવાય, ફેસ એમના ખુલ્લા હતા, નકાબ નહોતો કરેલો, ઓનલી હિજાબ કરેલા હતા. એ એક્ઝામના બિલકુલ 2-4 મિનિટ પહેલાં ક્લાસરૂમમાં આવીને કઢાવવામાં આવ્યા, જેનાથી છોકરાઓ બહુ ડિસ્ટર્બ થયા, પેપર બગાડ્યું. અડધો કલાક પછી બે ચાર છોકરીઓ તો પેપર લખવાનું ચાલુ કર્યું ડિમોરલાઇઝ થઈને. જ્યારે અમે આજે સ્કૂલમાં કમ્પ્લેન કરી, આ વાતની રજૂઆત કરી, તો એમનું અને પ્રિન્સિપલનું કહેવું એવું છે કે અમને ઉપરથી ડીઓમાંથી ઓર્ડર છે કે ફેસ દેખાવું જોઈએ, તો હિજાબમાં તો આમ પણ ફેસ દેખાય જ છે, અને કે અમને પ્રેશર હતું એટલે અમે આ કામ કર્યું છે. એટલે અમે કંઈ પોલીસ ફરિયાદ પહેલાં નથી કરેલી. એના પછી કલેક્ટર ઓફિસમાં અમે એપ્લિકેશન આપી અને હમણાં ડીઓ ઓફિસમાં મેડમને, ડીઓ મેડમને પર્સનલી મળવા આવ્યા. હવે અહીં મળીને પહેલાં તો મેડમે અમને સ્પષ્ટ કર્યું કે આવા કોઈ ઓર્ડર્સ આ લોકો તરફથી, do office તરફથી આપવામાં આવ્યા નથી, એવો કોઈ પરિપત્ર પણ નથી. સ્કૂલ પાસે પણ એવું કોઈ લેટર નહોતો જેના ઉપર આવી બધી ટર્મ્સ કન્ડિશન્સ લખી હોય. નોર્મલી હોય કે ભાઈ ચેકિંગ કરવાની હોય, કાપલાની ચેકિંગ કરવાની હોય, ચોરી ના થવી જોઈએ, XYZ. પણ ઓઢણાથી, માથાના ઓઢણાથી કોઈ લેવું દેવું છે નહીં મેડમ. પહેલાં એકવાર ચેક થઈ જાય નોર્મલી તો કોઈ પ્રોબ્લેમ નથી, છોકરીઓ કાઢીને ચેક કરાવી દે, પછી પાછા પહેરીને આરામથી એ લોકો એક્ઝામ લખી શકે, એવી અમારી માંગણી છે. એ અમારી માંગણી પૂર્ણ કરવામાં આવી છે. અને જે પણ જે તે આપણે જે સેન્ટરના સંચાલક હતા એમને ચેન્જ કરવામાં આવ્યા છે. હમણાં જ ઓર્ડર પાસ કર્યું છે ડીઓ મેડમે, બીજા સંચાલક આપવામાં આવ્યા છે એ સેન્ટરને, અને કાયદેસરની કાર્યવાહી જે સંચાલકે ગઈકાલે એક્ઝામ ડિસ્ટર્બ કરી એમના અગેન્સ્ટ કરવાની અમને ખાતરી આપી છે. એમની આ એક્શનથી અમે થોડા હમણાં હાલ ફિલહાલ સંતુષ્ટ છે. આગાડી પણ રિઝલ્ટ બેટર મળશે એવું અમને લાગે છે. Thank you.